દાહોદમાં થોડાક સમય પહેલા દારૂની ગાડીનું પાયલોટિંગ કરતા ડીવાયએસપીના કોન્સ્ટેબલ ડ્રાઈવરની ધરપકડ કરાઈ હતી, જેને લઈને હાલ જેલમાં પહેલા કોન્સ્ટેબલે જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી. જો કે હાઈકોર્ટે આરોપીની જામીન નામંજૂર કર્યા છે. હાઈકોર્ટમાં જામીન માટેની અરજી કરવામાં આવી હતી, જે રદ કરવામાં આવી. ડીવાયએસપીના ડ્રાઈવરની જામીન અરજી રદ થઈ છે. વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, ડીવાયએસપીના ડ્રાઈવર દ્વારા હાઈકોર્ટમાં જામીન અરજી કરાઈ હતી, જે રદ થઈ છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, જે થોડા સમય અગાઉ જે લીમખેડા ડીવાયએસપી નો જે ગાડીનો જે ડ્રાઈવર છે કે જે દારૂના જે બુટલેગરો સાથે સંડોવણી હોવાનું સામે આવ્યું છે, ત્યારબાદ જે લોકલ ક્રાઇમ બ્રાન્ચ છે તેમને જે તેની જે ડ્રાઈવરની ધરપકડ કરી હતી અને તેમને જે નામદાર કોર્ટમાં જે રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ જે આરોપી છે તેને જે ગુજરાત હાઈકોર્ટમાં અરજી મૂકતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે અરજી છે તે નામંજૂર કરવામાં આવી હતી.
બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ.